હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું અમદાવાદના પ્રખ્યાત દાળવડા. આ દાળવડા બહારથી ક્રિસ્પી અને અંદરથી પોચા અને જાલીદાર બને છે. આ દાળવડા બનાવવા ખૂબ જ સરળ છે અને ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. તો અહીં દાળવડા બનાવવા માટે મેં અહીં 1.5 કપ જેટલી ફોતરાવાળી મગની દાળ લીધી છે. જો તમારી પાસે ફોતરાવાળી મગની દાળ ના હોય તો તમે મગની મોગલ દાળ પણ લઈ શકો છો, પણ ટ્રેડિશનલ રીતથી આ ભજીયામાં મગની ફોતરાવાળી દાળનો જ ઉપયોગ થાય છે. હવે આપણે દાળને 2થી 3 વખત પાણીથી સારી રીતે ધોઈ લઈશું. પછી દાળ ડૂબે તેનાથી પણ વધારે પાણી ઉમેરી આપણે તેને 6થી 7 કલાક માટે પલાળી દઈશું. આ દાળ પલળશે એટલે તે ફૂલી જશે, એટલે તમારે વાસણ પહેલેથી જ થોડુંક મોટું લેવાનું. તો લગભગ 7 કલાક પછી તમે જોઈ શકો છો તો દાળ એકદમ સારી રીતે પલળીને ફૂલી ગઈ છે. આપણે દાળને પલાળી રાખી હતી એટલે તેના ફોતરા પણ નીકળવા લાગ્યા છે. હવે દાળને આપણે આ રીતે હાથથી મસળીને બધા જ ફોતરા કાઢી લઈશું અને તમે જોઈ શકો છો દાળમાંથી એકદમ સારી રીતે ફોતરા નીકળી જાય છે અને પાણી ઉમેરતાની સાથે જ ફોતરા ઉપર આવી જાય છે. આ રીતે 3થી 4 વખત પાણી નાખી દાળમાંથી બધા જ ફોતરા કાઢી લઈશું. તો અહીં મેં દાળને સારી રીતે ધોઈને ફોતરા અલગ કરી લીધા છે. હવે આપણે મીડિયમ સાઇઝનું મિક્સર જાર લઈ તેમાં દાળ ઉમેરીશું. આ દાળ પીસતી વખતે બિલકુલ પાણીનો ઉપયોગ નથી કરવાનો, તો આ રીતે દાળમાંથી પાણી નિતારીને જ ઉમેરવાની. તો અહીં મેં બધી જ દાળ મિક્સરમાં લઈ લીધી છે. હવે આપણે તેમાં 2થી 3 નંગ લીલા મરચાં અને 1 ઇંચ આદુનો ટુકડો ઉમેરીશું. તો બિલકુલ પાણી ઉમેર્યા વગર આપણે દાળને પીસી લઈશું. મિક્સર જારને ચાલુ બંધ કરીને પીસવાનું, એટલે કે દાળને થોડીક અધકચરી પીસવાની, એકદમ લીસી નથી પીસવાની. તો અહીં મેં દાળને પીસી લીધી છે. આ રીતની અધકચરી દાળને પીસવાની. હવે આ પીસેલી દાળને આપણે એક બાઉલમાં કાઢી લઈશું અને તેમાં બાકીના મસાલા કરીશું. તો 1 ચમચી મીઠું, સાથે 1/4 ટેબલસ્પૂન જેટલી હિંગ અને 2થી 3 ટેબલસ્પૂન જેટલા લીલા ધાણા સમારીને ઉમેરીશું. આ વડામાં વધારે પડતા મસાલા નથી હોતા. હવે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. પછી 2થી 3 મિનિટ માટે બેટરને એક જ દિશામાં ફેટી લઈશું.
આ સમયે તમે અડધી ટેબલસ્પૂન જેટલો મરી પાવડર પણ નાખી શકો છો.
આ રીતે બેટર ફેટવાથી તે એકદમ સરસ ફ્લફી થઈ જશે અને વડા ખાવામાં એકદમ સરસ સોફ્ટ બનશે. આ વડામાં આપણે મીઠો સોડા કે ઈનાનો ઉપયોગ નથી કરવાના, તો પણ આ વડા ખાવામાં એકદમ સરસ સોફ્ટ બનશે. સાથે આપણે તેલને પણ ગરમ કરવા માટે મૂકી દઈશું. તમે આ દાળના બેટરમાંથી મગની દાળની વડીઓ પણ બનાવી શકો છો. તો અહીં પહેલાં કરતાં આપણું બેટર એકદમ સરસ ફ્લફી થઈ ગયું છે અને દાલ વડા બનાવવા માટે આ રીતનું થોડુંક જાડું બેટર રાખવાનું. તો અહીં વડા બનાવવા માટેનું બેટર બિલકુલ તૈયાર છે. અહીં જે તેલ ગરમ કરવા માટે મૂક્યું હતું તે મીડિયમ ગરમ થઈ ગયું છે. તો આ રીતે થોડુંક બેટર લઈ ભજીયા બનાવી લઈશું.
ભજીયા તેલમાં મુકાઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી તેને તળી લઈશું. અહીં ગેસની ફ્લેમ વધારે પડતી હાઈ નથી રાખવાની, નહીં તો ભજીયા અંદરથી કાચા રહેશે અને ઉપરથી કડક થઈ જશે. આ ભજીયાને તરત નથી ફેરવવાના, થોડાક ફ્રાય થાય પછી આપણે તેને ફેરવી ફેરવીને થોડાક ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળવાના છે. આ ભજીયા ખાવામાં એકદમ સરસ ટેસ્ટી લાગે છે. આટલા ભજીયા તળાતા લગભગ 3થી 4 મિનિટ જેટલો સમય લાગે છે. તો અહીં આપણા ભજીયા તળાઈ ગયા છે. આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું અને તમે જોઈ શકો છો ભજીયામાં બિલકુલ તેલ નથી રહ્યું.
આ ભજીયા ઉપરથી ક્રિસ્પી અને અંદરથી પોચા બને છે.
હવે એ જ રીતે આપણે બાકીના બીજા દાલવડા પણ બનાવી લઈએ. દાલવડા તળતી વખતે ગેસની ફ્લેમ તમારે મીડિયમ રાખવાની.
તો અહીં આપણા બીજા દાલવડા પણ બની ગયા છે. આપણે તેને પ્લેટમાં કાઢી લઈશું. આ દાલવડા ઘરની સામગ્રીઓમાંથી એકદમ સરળ રીતે બની જાય છે.
હવે આપણે દાલવડા કેવા બન્યા છે તે જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો આપણા દાલવડા ઉપરથી ક્રિસ્પી અને ખાવામાં એકદમ સરસ સોફ્ટ બન્યા છે. તો ગરમા ગરમ દાલવડાને આપણે પ્લેટમાં સર્વ કરી લઈશું. આ વડા સાથે તમે ખજૂર આમલીની ચટણી, ડુંગળી અને મરચાં સર્વ કરી શકો છો. તે ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો તમે આ રીતે એક વખત અમદાવાદના પ્રખ્યાત દાલવડાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તમારા ઘરમાં નાના બાળકોને લઈને મોટાઓને બધાને ખૂબ જ પસંદ આવશે. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.